પ્રયાગરાજ મહાકુંભ જવા માટે Vadodara શહેરમાં પ્રથમ વોલ્વો એસટી બસની સુવિધા શરૂ કરવામાં આવી છે. ત્યારે 4 ફેબ્રુઆરી એટલે કે આજ રોજ Vadodara શહેરમાંથી પ્રયાગરાજ મહાકુંભ જવા માટે આજે વહેલી સવારથી વોલ્વો એસટી બસને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. વડોદરાથી પ્રયાગરાજ મહાકુંભ જવા માટે પ્રથમ વોલ્વો બસનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. હર હર મહાદેવના નાદ સાથે શરૂઆત થઈ હતી. વોલ્વો બસમાં અગાઉથી ઓનલાઈન બુકિંગ શરૂ થયું હતું. એક નાઇટ શિવપુરી, એક નાઇટ પ્રયાગરાજમાં હોલ્ડ કરશે. પ્રથમ બસમાં 39 મુસાફરો પ્રયાગરાજ જશે. બસમાં એક સુપરવાઇઝર રાખવામાં આવ્યા છે. વડોદરાથી મહાકુંભનું પેકેજ રૂપિયા 8200 રાખવામાં આવ્યું છે. તમામ વ્યવસ્થા એસટી વિભાગ દ્વારા કરવામાં આવશે. મુસાફરોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે દરરોજ સવારે 6 વાગે સેન્ટ્રલ એસટી બસ સ્ટેન્ડથી બસ પ્રસ્થાન થશે.
Gujarat ના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, Vadodara ના પ્રભારી મંત્રી અને આ જ વિભાગના માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, બંનેની એવી વિશેષ લાગણી હતી કે Gujarat ના દરેકે દરેક નાગરિકને પ્રયાગરાજના મહાકુંભ જે દર 12 વર્ષે આવે છે, આમ તો 144 વર્ષે જેનો લાભ લોકોને મળવાનો છે, એવા સૌ ધાર્મિક ભાવિક ભક્તો માટે પ્રયાગરાજમાં સ્નાન માટેની વ્યવસ્થા કરવી જોઈએ, એમની આવવા જવા માટેની વ્યવસ્થા કરવી જોઈએ કે જેથી દરેકે દરેક નાગરિકને એનો લાભ મળે. અમદાવાદ ખાતેથી એની શરૂઆત કરવામાં આવી. અમદાવાદ ખાતેથી 2 બસ, સુરત ખાતેથી 2 બસ, Vadodara અને રાજકોટ ખાતેથી એક એક બસ, એ રીતનું એક સુંદર મજાનું આયોજન એમના માધ્યમથી કર્યું છે. ત્યારે આજે ચોથી તારીખે પ્રથમ વખત Vadodara એસટી કોર્પોરેશનના માધ્યમથી, Gujarat સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનના માધ્યમથી Vadodara ખાતેથી સવારના 6 કલાકે આ બસને પ્રસ્થાન કરવાનો અમને લાભ મળ્યો છે. અમારા અહીંના મેનેજર શ્રી શર્મા સાહેબ અને એમની સમગ્ર ટીમ, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. Vadodara શહેરના દરેકે દરેક ભાવિક ભક્તો જે લોકોને આ બસમાં મુસાફરી કરવી હોય, દરરોજ સવારના 6 વાગ્યાથી આ બસ ઉપડવાની છે અને 4 દિવસનો પ્રવાસ કરીને આ બસ પાછી આવવાની છે. બધી જ વ્યવસ્થા એ રાજ્ય સરકારના માધ્યમથી કરવામાં આવી છે. પ્રથમ દિવસે સાંજે 7 વાગે શિવપુરી ખાતેનું રોકાણ, બીજે દિવસે ત્યાં મહાકુંભમાં સ્નાન અને ત્રીજે દિવસે ત્યાંથી પરત આવીને ચોથા દિવસે Vadodara માં પહોંચાય એ પ્રકારની સુંદર વ્યવસ્થા જ્યારે માન્ય હર્ષભાઈ સંઘવી સાહેબના માધ્યમથી કરવામાં આવી છે, ત્યારે હર્ષભાઈનો, સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. Vadodara ના દરેકે દરેક લોકોને આનો લાભ લેવા માટેની અમારી વિનંતી છે. મહાકુંભ એ હિન્દુ પરંપરા, સનાતન પરંપરા માટે એક વિશેષ પ્રકારનું સ્નાન છે. ગંગા નદીમાં સ્નાન કરવાથી આપણી જે કોઈ પણ ઈચ્છા હોય તે પૂર્ણ થાય છે. આપણને પોતાને એક એવો ભાવ વ્યક્ત કરીએ છીએ કે જેને કારણે આવનારા સમયમાં આપણે ખોટા કામો કરવાથી બચીએ, ભૂતકાળમાં કરેલા કામો એના પાપોનું આપણે પ્રાયશ્ચિત પણ ત્યાં કરી શકીએ છીએ. ત્યારે દરેક વ્યક્તિ આ પ્રકારના સ્નાનનો લાભ લે એવી અમારી વિનંતી છે.
હું એના માટે તો પહેલાં તો ડૉક્ટર હેમાંગ જોશીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે Vadodara ને બસ ફાળવી એ લોકોએ, અને Vadodara ના ઘણા શ્રદ્ધાળુઓ જે છે, જે પ્રયત્ન કરી રહ્યા હતા, એ લોકોને આનો લાભ મળશે. સવારે 6 વાગે બસ ઉપડે છે રોજ અને સાંજે લગભગ બીજે દિવસે 9 વાગ્યાની આસપાસ રાત્રે ત્યાં પહોંચાડશે, બરાબર? તો આનો લાભ વધારે ને વધારે વડોદરાવાસીઓને મળે એવી અમારી શુભકામના બધાને.
હું પહેલી જ વાર જઈ રહ્યો છું અને પહેલી જ વાર આ અનુભવ અમને મળ્યો છે એવું છે. ખૂબ જ આનંદ છે, ખૂબ જ અનુભવ સારો એવો છે કે ભાઈ આનો લાભ અમને લોકોને પહેલી જ બસમાં પહેલો અમને મળ્યો એમ.
માતા કી જય. અમારા જે અત્યારે અમે પ્રયાગ હું પહેલી વાર જઉં છું. અમારા હર્ષ સંઘવીભાઈ અને અમારા ભાજપ લોકોએ સરસ સગવડ કરી છે, એના માટે હું જઉં છું અને સારી રીતે બધી અમને સુવિધા મળી છે. બરોબર, ભારત માતા કી જય. આવે.
કેટલી ઉંમર છે તમારી?
મારી 70.
પહેલી વખત જઈ રહ્યા?
પહેલી વાર જઉં છું. અયોધ્યા બી ગયેલી છું અને વારાણસી બીમાં ગઈ છું. બહુ બધી જગ્યાએ ફરીને આવી છું.
Vadodara થી પેલી બસ
Vadodara પહેલી જ બસમાં અમારા. હા, સારું, એકદમ અનુકૂળ છે અમને માટે.
કેટલો ઉત્સાહ કેટલો છે?
બહુ આનંદ એકદમ. 70 વર્ષે પ્રયાગરાજમાં જવાનું મળે એટલે આનંદ છે અમને.
ખૂબ મુશ્કેલીઓ છે?
અરે, મુશ્કેલી કશું છે જ નહીં. એ તો પછી લોકો જેમ જેમ બોલે છે, બાકી કશું છે નહીં એટલું બધું.